મિત્રો, આખા ગુજરાતમાં તમે કોઈ ધંધો કરો છો, વેપાર કરો છો અને એની એડવર્ટાઈઝ અમારી ચેનલમાં મૂકવા માંગતા હોય તો મિત્રો, અમે તદ્દન ફ્રીમાં અમે એડવર્ટાઈઝ મૂકી આપીશું. તો મિત્રો, એડવર્ટાઈઝ મૂકવા માટે તમારે શું કરવાનું છે જુઓ. મિત્રો, તમારા ધંધા અને વેપારની એડવર્ટાઈઝ આપવા માટે તમારે એક વિડીયો મોકલી આપવાનો છે એક મિનિટનો ઉતારીને, અને તમારું પૂરું એડ્રેસ અને તમારો પૂરો મોબાઈલ નંબર નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપવાનો છે. તો મિત્રો, આજે વાહન નંબર એક ઉપર આપણે લઈને આવ્યા છીએ મહિન્દ્રા કંપનીનો સુપ્રો. જે મિત્રો, આ ગાડી છે સીએનજીમાં છે અને આ ગાડી વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર આવી ગઈ છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ ગાડી લેવાની હોય તો મિત્રો, તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આ જ વિડીયોમાં આ બધી આ ગાડીની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. તો આ મહિન્દ્રા કંપનીનો સુપ્રો છે આ ગાડી અને સીએનજી છે આ ગાડી અને હાલમાં વેચવા માટે મૂકેલી છે. વન ઓનર છે અને તમને એકદમ સસ્તી કિંમતમાં આ ગાડી વેચવા માટે મૂકી દીધેલી છે. અને મિત્રો, આ ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે અને મિત્રો, લોનની સુવિધા પણ તમને ભગવતી ઓટોમાં મળી જવાના છે. તો મિત્રો, તમે જ્યાંથી આ ગાડી લેવાના છો ત્યાં તમને લોન પણ કરી આપશે. તો મિત્રો, ટૂંકું એવું ડાઉન પેમેન્ટ ભરીને આ ગાડી તમે વસાવી શકો છો અને તમે આ ગાડીની માહિતી તમે જોઈ શકો છો હવે ડિસ્પ્લે ઉપર. અને મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં માલિકના નંબર પણ છે. વીમો પાર્સિંગ ચાલુ છે અને લોન પણ થઈ જશે. બે હજાર એકવીસનું મોડલ છે અને કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ પચાસ હજારમાં જ આ ગાડી આપી દેવાની છે. ભગવતી ઓટો, ગોંડલ રોડ, રાજકોટ તમને જોવા મળી જશે. હા, તો મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ વેચવાની હોય વાહનમાં તો મિત્રો, તમે પાંચ છ ફોટા અને એક વિડીયો ઉતારીને અમને મોકલી આપો, એટલે તમારી પણ આવી એડ અમે બનાવી દઈએ ફ્રીમાં. મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ, એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.